આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ સમગ્ર દેશ અને રાજ્યની અંદર આજના દિવસે રન ફોર યુનિટી સહિત એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈ ખાતે પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ ડભોઈ દ્વારા વડોદરી ભાગોળ નજીક આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે તાલુકા પ્રમુખ સુધીરભાઈ બારોટ, શહેર પ્રમુખ સતીશભાઈ રાવલ, ગોપાલભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ડભોઈ ભારતીય કિસાન સંઘના આગેવાનો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા.
ભારત દેશની અંદર લોખંડ પુરુષ, લોખંડી પુરુષ તરીકે ઓળખાતા આપના નેતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જે વ્યવસાય એક વકીલ હતા, કરમસંદથી એમની જિંદગીની શરૂઆત એમને કરી. ભારત દેશના આઝાદ કરાવવાના ચળવળની અંદર મહાત્મા ગાંધીજીની સાથે એમને ખભે ખભા મિલાવીને કામ કર્યું. બારડોલી મુકામે અંગ્રેજ સરકારની સામે એમને મીઠા માટે સત્યાગ્રહ કરેલો અને બારડોલીથી એમને જે સત્યાગ્રહ સત્યાગ્રહની યાત્રા શરૂઆત કરી હતી તે આજે પણ દેશમાં અવિસ્મરણીય છે. અને સરદારજી સરદાર આપના વલ્લભભાઈ પટેલ સાહેબ ભારતના લોખંડી પુરુષ તરીકે જગવિખ્યાત થયેલા છે. એમને જે કંઈ કાર્યો જૂના રજવાડા હતા, નાના નાના દરબારો હતા, બધા એ લોકોને એકત્રિત કરીને એક આખું હિન્દુસ્તાન નવું બનાવવા માટેના જે પ્રયત્ન કર્યા, એવા પ્રયત્નો આજ દિન સુધી ભારત દેશમાં કોઈએ પણ કરેલા નથી. અને આજે દેશ એક અને એકતા અને અખંડિતતા જે દેશની જળવાઈ રહી છે એ સરદાર વલ્લભભાઈ પટેલના કારણે જ જળવાઈ રહી છે. એ ના હોત તો આજે ભારત દેશ એકતાને બંધાયેલો ના હોત.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ દ્વારા અહીંયા ડભોઈ ચોક ખાતે તેમને પુષ્પાંજલિનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આજે અમે ગર્વથી કહી શકીએ છીએ કે આજે આટલા વર્ષો પછી પણ જે એમના કાર્યો હતા તે બિરદાવવા માટે લોકો આજે પણ એમને ભૂલ્યા નથી. જ્યાં સુધી આ દુનિયામાં ભારત દેશનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ ભૂલી શકે એમ નથી, કારણ કે એ જ્યારે એમનું મૃત્યુ સમયે એમનું બેલેન્સ ફક્ત અઢીસોથી ત્રણસો રૂપિયા હતું અને આજે વિશ્વમાં એટલી એમની ઊંચી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે પણ ત્રણ ત્રણ ને ચાર ચાર હજાર રૂપિયા જેટલા આપણે ખર્ચવા પડે છે. એ જ બતાવે છે કે આ GUJARAT કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પણ એમણે ત્રીસથી ચાલીસ વર્ષ અને રાષ્ટ્રીય પ્રમુખ, ત્યારબાદ અહીંયા ગૃહપ્રધાન પણ રહી ચૂક્યા છે અને એમને એટલી બધી સારી સેવાઓ આપી જે આખા દેશને ભેગા કર્યા છે, પાંચસો બાસઠ રજવાડાઓ ભેગા કર્યા છે. એમના કાર્યો જીવનમાં કોઈ પણ આ દેશ, ભારત દેશ ભૂલી શકે તેમ નથી. માટે આજે અમે બધા જ ભેગા થઈ અને એમને યાદ કરીએ છીએ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.